આ ચામલા, ઓ શ્યામલા, આ ચામલા, ઓ શમલુ ચમલુની જોડી, મારા શમલુ ચમલુની જોડી. બનો જા, તું ચમલો છે, તું ચમલો છે, જતો રે જા. બની અહીંયા ચમલો જતો રે, જતો પક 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 પક, જતું રે, જતું રે, જતું રે. દૂધ અહીંયા માંથી ખો, અહીંયા અહીંયા ચૂચું અહીંયા. હા, આવ જોઈએ. તું જા, તારું કંઈ કામ નથી. રખ પક પક, જતું રે જા. વિડીયોમાં તો ફૂટેજ પૂરેપૂરી લેવાની નહીં તારે. જા, પક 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 પક. આવજો માં ચૂચુ, ચૂચુ. મમ્માનું ચૂચુ ક્યાં છે? મમ્માનું ચૂચુ, મમ્માનું હોરી હોરી થઈ ગયેલું ચૂચુ ક્યાં છે? ચૂચુ ચૂચુ આવા દે. પક અહીંયાથી, પક અહીંયાથી, તારું કંઈ કંઈ કામ નથી. પક પક. આવજો માં ચૂચુ, આવજો માં દૂધો. જો આવાજ નથી દેતી. આ પક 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 પક. બની આવજો માં દૂધો, દૂધો આવી ગયો મમ્માનો ચૂચુ. જો જો જો, આવજો લે ચૂચુ. તો એ જો મસ્ત મજાનું એસી સાફ કરવાનું કામ ચાલે છે અને ભાઈએ મસ્ત સાફ કરી દીધું છે એસી. અને તમારે બધાએ પણ સાફ કરાવવું હોય તો કોન્ટેક્ટ ડિટેલ્સ આપી લઈશ, કરાવી લેજો. અને બીજી વસ્તુ, આટલું બધું ગંદુ મારે થોડોક પાઇપમાંથી પાણી નહોતું જતું એટલે થયું છે, બાકી આમને તો બહુ જ ક્લિયર કામ છે, બહુ જ સાચવીને કામ કરે છે. તો અહીંયા આ લોકોની મેચ ચાલુ થઈ ગઈ છે. લિપસિંગ લેવા માટે આવેલા હતા અને મસ્ત મજાની મેચ ચાલુ થઈ ગઈ. અને આ જો ભૂનાભાઈ છોડતા જ નથી, વિશ્વાસ જ નથી આવતો, રોવાનું ચાલુ કરી દે છે. અને જો કેવી મેચ ચાલે છે બતાવું. આ બાજુ છે વરદાનભાઈ, આ બાજુ છે અમારા શંકરલાલ અને આ માણસ એ અનિલ, કોણ કોણ ઓળખે છે કહેજો. પેલી બાજુ છે આપણા લોકલાડીલા વરદાનભાઈના પપ્પા, એટલે કે જિજ્ઞેશભાઈના ભાઈ. તો અહીંયા વિશાલભાઈ હાચવી લીધું છે આગળનું અને પેલા એમણે ફોન પર લાગી ગયા છે. અને બબલ્સ જો કેવું પૂંછડું બનીને, આ સાંજનો ટાઈમ થાય ને એટલે ડોગ્સ લોકો આવું બહુ કરે, કેવો પછાડી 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 જાય છે. અને આ લોકો બોલ બેટ રમે છે ને મને થાય છે લેટ, હવે ભાગવું છે, મેટ્રો ના જતી રહે. જો બેસી ગયા છે બંને જણા અને અહીંયા ચાલે છે મેચ. માનતો જ નથી, બોલો કેવો છે તું. જો ચાલે.
તો ત્યારબાદ આ એક્સપોમાં ગયા હતા, તો ત્યાંથી જેટલી વસ્તુ લીધી તે એ બધી જની શોપિંગ જોઈ શકો છો તમે, જેની અંદર મેં હેર, સ્કિન, નેલ્સ બધી જ વસ્તુઓ મસ્ત મજાની કમ્પ્લીટ કરી લીધી છે.
તો આટલી બધી શોપિંગ કરાવી લીધી છે. કેટલાની ખબર? 10,000ની. એટલે હસબન્ડનો આવું ખિસ્સું કાપતા રહેવું. બુડા હું જોઈ જો બહારથી બધાને જોઈ જો કરે છે. તું જોતો છે એમ? હું જોઈ બહાર દેખાય કઈ? બહારવાળાને જોઈને બધાને હસે છે. જો બહાર બધા બારબુને જ જોઈ છે. બની મેડમ તો અહીંયા દેખાતા નથી. અને બસ બી એકદમ ફૂલમ ફૂલ થઈ ગઈ. બારબીને જોઈને બધા હસે છે, હસે છે તને જોઈને. હે. બંને કુકવાળાને ક્યાં કાઢી મૂક્યા? ક્યાં કાઢી મૂક્યા? કાઢી મૂક્યા. હે. તો બંને જણાને અહીંયા અને હું છું અહીંયા, કારણ કે ઉપર આવું એટલે મારે કંઈક આવી ખાટલા પર સૂવું પડે છે. નીચે જગ્યા ઓછી છે, બટ આ બહુ મોટી જગ્યા છે એટલે ચાલે. બટ હા, મચ્છરો બહુ જ હોય છે એટલે મચ્છરોના માટે ખાસ આ રાખવું પડે છે.
અને ત્યાર પછી સુરતથી આવીને 2-3 દિવસ થયા અને શરદી ને તાવ ને બધું મિક્સ થઈ ગયું. જો કેવી હાલત હતી, ફોન એ નહોતો પકડાતો એવી હાલત થઈ ગઈ હતી. બહુ જ માથું દુખતું હતું અને ડાર્ક સર્કલ નહોતા, કાજળ મેં લગાવેલું હતું તે દિવસે તો તે રહી ગયું હતું, પણ વિડીયો નહોતા બન્યા. બહુ દિવસ થયા છે, વિડીયો શૂટ થતું જ નથી. તો તબિયત ખરાબ થઈ ગઈ હતી અને આજે થોડુંક થોડુંક નહીં, એટલે તો હજુ તો ખરાબ જ છે, એટલું બધું કંઈ બેટર નથી થયું. છતાં વિચાર્યું કે I think 15-20 દિવસથી આ વિડીયો ચાલે છે તો એનો અંત કરવો જરૂરી છે, કારણ કે બહુ લાંબો ખેંચાઈ ગયો છે આ વિડીયો. એના વચ્ચે તો કેટલા બધા વિડીયો આવી ગયા છે, કારણ કે ત્યાર પછી હું સુરત ગઈ, સુરતમાં ગણપતિ વિસર્જન અને બહુ બધા આવી ગયા છે, પણ આ જ વિડીયો એવો હતો જે બિચારો અટકી રહ્યો હતો. તો બસ અહીંયા સુધીનો જ હતો વિડીયો. વિડીયો કેવો લાગ્યો, મારા સમચમ અને બંબલ બી કેવું લાગ્યું કમેન્ટ કરીને જરૂરથી કહેજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો વિડીયોઝ. Bye bye.